અમારા ગામમાં તો દેતવા મેલું એક તહેવાર હારો થતો નહીં. તહેવાર આવ્યું નહીં કે કહેતો એક ડોશીનો ડોહો ટપકી ગયો નહીં, એટલે તહેવારમાં કોઈ મજા આવતી નહીં. પણ એવું વિચાર્યું તું, કીધું લાય આ વખત તો ગામમાં દિવાળી નહીં કરવી. ગામમાં દિવાળીમાં કોઈ ભલીવાર આવતો નહીં અને મારે કોઈ બી તહેવાર આવે ને એટલે મારે ઝઘડો થઈ જાય છે. એટલે વિચાર એવો કર્યો છે કે લાય ભત્રીજા ઈવાની જાઉં અને દિવાળી કરતો આવું. ઈકણ ભત્રીજોને કી કે ફુવા અમાર તો દિવાળી જબર થાય છે. આ વખત જોવી છે કે ભત્રીજા ઈવાની દિવાળી સેવી થાય છે, કારણ કે ઘેર રહી રહીને તો પછી મારું મગજ કોમ હાલતું નહીં. અને અમે ઘેર દિવાળી કોઈ મજા ના આવત અને ભત્રીજાની જાઉં ને તો પૈસા મારા ખર્ચવા ના પડત, તહેવારનો તહેવાર થઈ જાય, દિવાળીની દિવાળી થઈ જાય. અમે મારા ઘેર તો ખાવા ખોખવાય નહીં, ના મીઠાઈ બારું કે ના જલેબી બારું. એટલે ભગલા ઈવાના અને શંભુરા ઈવાના ઘેર જાઉં અને દિવાળીની મોજ કરતો આવું. પૈસા બારે બાર ભગવાને આલશી, ટેટાય લાવી આલશી. હાશ, વેલા હેડે તો ને એટલે ઘેર તો આવી ગયો.
જોત જોતામાં નોરતો તો જતો રહ્યો અને આ દિવાળી આવીને ઊભી એ થઈ જાય. કેટલા સમયમાં કેટલો સમય કપાઈ જાય છે ને કોઈ ખબર જ પડતી નહીં. અમે ના હોય તો તહેવાર આવ્યા છે ને, ફળાશો લાવવો પડશે ને મીઠાઈ લાવવી પડશે ને ઓછામાં પૂરું પૈસા નહીં તે ના હોય તો કપાવામાંથી મજૂર કરીને રૂ વેણાઈ દઉં અને ભરાઈ દઉં એટલે બધું આવી જાય.
ભગા,
આવો ફુવા, ફુવા
હા ભગલો તો અમે ઠેસરૈયામાં આવો કેતો નહીં મને તો. આવો તો કે
આવો તો કીધું પણ તમારો ટાવર નહીં આવતો.
બોર્ડ ના પાવર નહીં આવતો.
હમ. આવો ફુવા આવો, ખાટલામાં બેહો.
માટલામાં બેહો, શરમ આવે છે કે નહીં?
આ ખાટલામાં બેહો હોય ઈશારા કરી કરીને સમજાવવા પડશે. અને મારે પાસે બે
કેવી છે દિવાળી?
ઓળી
હા
દિવાળી દિવાળી
હા હા દિવાળી જ કે
આ રૂપ ફાટી ગયું છે ને તે બધું વેણી અને બજારમાં વેચાઈએ ને તાણે આવે હોખલા અને તાણે આવે ટેટા.
ઓડી ગયું.
કશું નહીં ફુવા, તમે બેસજો. મજામાં છો ને?
હા, હું કીધું
મજામાં તો છો કે તબિયત તો હારી છે કે?
કની બગડી?
કોઈની બગડી નહીં બાપા, તમે હોય બગાડવા આયા છો મારું. મથીન એક જોટું હતું ને એ પચ્ચામાં કાઢીને જતા ઘણા પૈસા ચાલ્યા લાગે છે. એટલે અમુક લમણો કર્યો છે મહિને દોઢ મહિને.
હું કીધું હના ભજન કરે છે,
રૂ વેણવા જવાનું છે, રૂ વેણવા કપાહનું.
ઊંઘવા જવાનું. હા,
રૂ એણવા જવાનું છે કપાહનું.
કશો વાંધો નહીં, જે દોરવા જવું હોય તો તું તાર.
ઓહો, કાગડાના મુઢા રોમનું નામ. મારા જીવનમાં કોઈ દાડો હોય મી નહીં પાડ્યું. ફુવો ચોકલેટ લઈને આવ્યા હોય અને આજે આખું બિસ્કિટનું પેકેટ લઈને આવ્યા છે. સારું કર્યું લાયા. ગુદામાં
છોકરાને ખાવા તો હા
ગુદામ હોખલા તો છે નહીં, શોથી લાયા છે આર્યા? મોનો ના મોનો, અત્યારે વેલા વેલા ગમે તે કોકનું બુશ ફિટ કરીને આયા છે. ચમ આયા તા? ચમ આયા તા?
શાહ માયા ટેટા ફોલવા
ઓહો ઓહો, કશો વાંધો નહીં. શંભુની જતા મારાથી મોટો
બંબુ લાવ્યો છે.
શંભુની જતા હો, શંભુની. અમુ મારા ઈકણીઓ આયા છો અને મારા ગળા પડ્યા છો, દિવાળી તો તમને કરાવવી જ પડશે. અને અહીંથી તહેવારોમાં કાઢી મેલ્યા ને તો કેવું લાગે કે ભત્રીજો એ તહેવારે ના કરાયો. કશો વાંધો નહીં, દિવાળી કરવાની ચાલુ હોય તો લાઈ લે, હું ચિંતા ના કરતા, પણ પેલું રૂ વેણાઈ ગયો પેલા.
ઓહો, ગોટા પાડવાનું આવરે છે.
ઓય, હું કોઈ ગોટી નહીં પાડીને તમને શોથી ગોટા ખવડાવું? કપાહોનું રૂ વેણવા કોથળીમાં નાખવાનું,
સમજી જો સમજી જો સમજી જો.
સમજી ગયા ને? હડો હેતરમાં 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 રૂ વેણવા.
હા આમ ના બગા, હજી મારે જવાનું છે.
મને ખબર છે કોમ કરતા તો રેદું તપે છે અને જોર એટલું બધું આવે છે ને, કોક કેવું ભગા મને હા ચડે છે.
હાલ તો આવું શંભુ નાઈ,
ના ના, જો એ જતા હો જો,
પછી વાજ રહેવાનો છું.
એ તો તમે નહીં રાખ્યા તોય રહો, મને ખબર છે. આયા છો તેમ
હારી મીઠાઈ પાડજે, ટેટા લાવજે, પુઓ મોજ કરવા આયા છે.
ફુવો મોત કરવાની. હા, ફુવો હૈકણીઓ ખરા નખો જ કાઢવા આયા છે. રોમ રોટીનું ખાવું અને લેબુ મરચું અને મેઠું બધાનો હવાજ કરવો છે.
શું કીધું?
કોઈ નહીં જતા હો, મીઠાઈ લાયો જો.
હા, જતો આવું શંભુ નાઈ.
હા તો જતા હો. આવું હું
ના આવી નાવ છું,
હું ના આવું નહીં પૈસા, હું આવું
ખાવાની કોઈ જરૂર નહીં, ટાઈમ થાય એટલે
ખાવા નહીં. આપણે બે દાડા જઈએ, હું આવું કણ.
આવું જ તો હેર કે હેર તાને.
ઓવા લેવડો તાર એ બોને મારે થોડો ટાઈમ નીકળી જાય, મજૂર બજૂર કરવાનો છે તે મેળ આવી જાય તો ઓન હું વાતો કરવાની. મારે એકલા બોલી બોલીને ગોઘળો દુખાડવાનો છે. બે રાત છે, અવાજ વગરનું ટીવી છે, વાપરતું તો છે નહીં.
આ બધું તહેવાર આયા છે, હરખું કરી દેવા દે. પેલી બાળી એ લઈ આયા છે છોકરાની, ને આમાં ગરબો બરબો કાઢવાનો હ પાછો મહેમાન આવશે એટલે પાછું આટલા બધું સાફ કરવું પડશે, હરખું કરવું પડશે. અને આટલા ગરબો કાઢવાનો છે, મહેમાન પરુણો આવું તો ખાટલા બાટલા ઢાળવા ઢાળતા ફાવું હોય ચોખામાં. પણ આ મારા ઓળખો છોકરાને કઈ કઈ થાચો, પણ કોઈ હરખું કરતા નહીં. આ બધું મારે કરવું પડે છે.
જો
શું કરવાનું?
શંભુ
ઓહો બગા, ફુવા આયા, ફુવા આવો.
આયા ઓહો,
શું કે છે?
કોણ કોનપુરમાં હડતાલ છે એટલે
આવો તો કે
મને છે ખબર નહીં, માથાનો દુખાવો લઈને આવ્યો તું.
ઉતાવળું બોલજો.
આવો ઓન તો પાછા ઈશારે સમજાવવા પડશે કે એમને એમ તો ખબર પડશે નહીં.
ફોન લેવો છે.
આવો. હા હા, મજામાં મજામાં તો છો કે?
મજામાં છું
હા, લ્યો બે, હું ખાટલો બાટલો લાવું.
શંભુ, દિવાળી કરવા આવ્યો છું.
આ ખાટલો તો લાવવા દો.
માટલું હું કલાકમાં કે
પૈસા ખાટલો ખાટલો બે હવાનો ખાટલો અહીં લાવ્યો ભાઈ.
સમજી ગયો, સમજી ગયો.
બે હો
બેહો, પાણી બાણી લાવું પાછો.
હું છે બહેરો છોકરો શંભુ ને મજામાં તો શું કા
ભુવા, શંભુ તો છોકરાની વહુ લાયો.
ઘઉં આયા? સારું કર્યું, કોથરો આલજે કે ફુવાન.
અત્યારે તમારો બાપો ગૌ આવે વાત કરો.
ના ના બાબા પર બગા
વહુ એ છોકરાની વહુ.
ફુવા લો પાણી. શું કહેતા હતા? કોક વહુ વહુ કરતા હતા.
મેં કીધું છોકરાની વહુ લાયા એટલે કે કને ગૌ આયા.
ઓહો, હું વાત કરું છું પગલા, આપણે બેનો છે કે બસ મારા એકલાનો છે?
મને મારા ઘેર એક પેકેટ આલ્યું ને એક તારા ઘેર આલ્યું, મને નવાઈ લાગી. પણ
હો
આ બિસ્કીટ શોથી લાયા?
ડોશી તો મજામાં છે કે તારી?
બસ. ઓહો હો, મારા તો ડોશી મજામાં સાલ લેવા જઈ છે.
આ બિસ્કીટ શોથી લાયા? હા, ઓહો, કદી ચોકલેટ લાવતા નહીં ને?
અરે
બગલો કે છે બિસ્કીટ ચોથી લાયા રહ્યો.
બિસ્કીટ બગા બિસ્કીટ ની વાત કરે છે.
હા
ઓહો ફુવા,
બિસ્કીટમાં એવું છે, અમારા ગામમાં શું તહેવાર હારા થાય છે.
ના
એક ડોશી કાલ ટપકી પડી એટલે ગામમાં બિસ્કીટ વેચતા હતા છોકરો, અને હું થઈને નીકળ્યો કે જવાનજી લેતા જો બે પેકેટ, તમે છોકરો કી વેચતા જજો. મેં
જોયું
બગલા
કીધું છોકરો બગાને છે અને શંભુને છે.
જોયું પર ભારું પૂણા બારું વાળ્યું ને. મને ખબર છે અત્યાર સુધી લાખ વખત વાયકણ આયા છે, પણ કદી ચોકલેટ હારી લાયા નહીં.
ઈમાં
ના મફતનું મળ્યું કોકનું મરેલાનું ઉપાડીને આયા હોય કણ.
અમે હોભળ કે
શંભુ દિવાળી કરવા આવ્યો છું, દિવાળી.
અમે શું ના પાડી તે અમે આયા છો તે દિવાળી કરીને જ જહો કતાણી.
તમે એ તો ઈવાની દિવાળી કરશે, પણ આપણો હોળી ધૂળેટી થઈ જશે બે જણાની.
આ તો બગલા મોરીએ તાર પેલી ભેંસ વેચીને ગયા તારના હાથ આયા પૈસા વખત હારા સાલ્યા લાગે છો
તે પચામાં ઠેલી મેલી હતી, પછી પછી લઈને ગયા તા કાઢે જ કે બે મહિના
તે.
કને મેલી?
મને.
ફુવા અમે આયા છો ને આયા છો તે નાવા તે કામ કરો છો. અત્યારે મજૂર ખરો ને ખેતરમાં રૂ વેણું છે તે નાવા તો વાન પાસે રોતાણી.
શંભુ તને છે ખબર નહીં ઓના લક્ષણોની. એ તરમાં જાય ને તો તારો મજૂર રૂ વેણવાય નહીં ઉભો રે, મજૂરે જતા રહે.
અત્યારે એવું કા ખજૂર લાવવાની વાત કરે?
હમ આમ શું કરું?
શંભુ, તું અનુ કોક કર ને કોનોનું.
ફોન લેવો છે,
મારી આયા તા ને એટલે હું કહેતા હતા ચશ્માનું કરીને ગયા. આમાં આ વખત પેલા ફિકર નું કે હે,
કોઈ નહીં ભાઈ સાહેબ, ઘેર બે હ દિવાળી કરવાની છે ને કરાવી દઈએ છીએ.
મંદિર જવું છે.
શું કરવા
એક કામ કરો, તમે બેહો, હું બજાર જતો આવું, મીઠાઈ લેતો આવું ખાવા માટે. કોક
હા, એ સારું કીધું.
એ જેવું અભડી ટપલે
હા,
ખાવાનું છે એટલે.
અને હું ટેટા લેતો આવું.
ભમ મને પૂછજે
હા બેહો તાની.
દશા ગંધાઈ નાખશો તમે બધા, મને ખબર.
બેહું
હા,
હું જાઉં છું ટેટા લેવા અને આ જાય છે મીઠાઈ લેવા, બરાબર?
ડોશી આવે તો કેજો કે બજાર જ્યાં છી, ખાલી રોટલા દાળ ભાત કરીને મેલો, બીજું તો લેતો આવી છી. શું કીધું? એ કરીને મેલો કે. હા હા, હું આવું પછી ખાઈએ મીઠાઈ લઈને.
ખાવાનું
હાલ જો નહીં કે આવ્યો નહીં.
વાંધો નહીં,
શું કીધું? અને પાણી પીવું પેલું લોટામાં ભરીને મેલ્યું. હા હા, બે હતા નહીં.
સમજી ગયો. વાયકણ આવે ને તાને મારી દિવાળી હરખી થા, નકર મારા ઘેર રેવા જ તો ના ટીકરી બારત કે ના ચકલી બોમ્બ ભારત, અને હોય તો હુત્તરિયા ને હુત્તરિયા ભગવાને લાવશે ને જોર અવાજ કરશે. હો.
શું કરવાનું? આ તહેવાર આવે ને એટલે મને ચિંતા હોય છે. બીજી કોઈ બીજા કોઈ તહેવારો મને કોઈ જાતની ચિંતા ના હોય, પણ આ દિવાળીનો તહેવાર આવે ને એટલે મને ચિંતા પે ના હોય તો આજનો દાડો ગામમાં ફરી આવું. આ બે દાડા વાર છે ને તે ના હોય તો પછી શાંતિથી ઘરમાં ખાવું છે, પીવું છે, બધું ઘરમાં જ રહેવું છે. બે દાડા સુધી ઘરમાંથી બહાર નહીં નીકળવું. આ જાણે જેનપણમાં મારા બાપાએ મને ટેટા લાવી આલ્યા ને, આ એક વખત ટેટો હાથમાં ફૂટી ગયો ને બીવાઈ ગયો ને તારને હમુરદી આ ભડક જ નીકળતી નહીં મારા મોંથી. હું શું કરું? આ દિવાળી નજીક આવે ને એટલે હું કદી શ્વાય નીકળતો નહીં જ્યાર સુધી આ દિવાળી ના જતી રહે ને ત્યાર સુધી. પણ હું કરું, મજબૂરીમાં આ ડોશીના કજ્જાથી અત્યારે મારા ગામમાં નીકળવું પડ્યું છે. અમુક ગામમાં આજનો દાડો જ આ શિયો છે મારો ઓછો ગામમાં કીધેલું છે કે હાલ દિવાળી મોરી કોઈને ટેટા ફોડવાના નહીં તમારે. હું જોવું પડશે. હા, આ તો પેલો ગોપાળિયા વાળો છે, કોને લાજ શરમ નહીં. અઠવાડિયા મોરી એનો તહેવાર આવી ગયો છે. અલ્યા દિવાળી દાડો રાતી ફોડજે કે તું તાર ના હોય તો આજે એને કહી દેવું છે કે ના હોય તો તારા ફોડવાનો તું ગામના બહાર જઈને ફોડ ભાઈ, તું એક ટેટા બેટા ફોડે નહીં.
આ શિખર મારા બાપો શિખર આ લાલ ટેટા ચોથી લઈને આયા છે, કોઈ ખબર જ નહીં પડતી, ફૂટતા જ નહીં. અને પાયા કી ગોડિયા ટેટા. આ ગોડો ટેટો હોય તો અવાજ કેટલો કરે કંટાળે મને તો રે ને આ ટેટો ફરવા દે. હું અને હીરો ને અવાજ જબ્બર આવશે. આમ તો ટેટો પાંચસો પંચાવન અને હુતરી ટેટા તો એ જ ખરા. આ ટેટા જેવા તો કોઈ ટેટા નહીં.
એ અલ્યા તને
ફૂટ્યો, કોનું નામ ટેટો કહેવાય. હવે ટેટા હોય.
એ ગોપાળિયા વાળા, તને લાજ શરમ શક નહીં લે? તારા એકલાને દિવાળી આવીને ઊભી થઈ જશે વાયકણ.
જોરાબા હું થયું પણ
એટલે તારા એકલાને દિવાળી આવી છે કે તારા બાપાને આવી છે વાયકણ?
દિવાળી તો આવે જ કે તાણ, શેમ ના આવે? આ દિવાળી આવી તો દિવાળી જ કે તાણ.
અલે હજી દિવાળીના બે દાડા વાર છે, તને શરમ આવે છે લે? ઓયકણ રસ્તા વચ્ચે આવીને ફોડું છે અને તારા ફોડવા તો ગોમના બહાર થઈને ફોડ જહેડ. અત્યારે કોક સમકતું હોય ને કોકની ભેંસો ભેંસો દોવાની હોય સમક ના એ
જોરાબા જો ઘેર ટેટા ફોરું તો ઘરવાળો કે રૂ બારી કૂટે, પૂરા બારી કૂટે. આમ બીજા જઈને કે ફોર ટેટા, એક બાજુમાં જઈને ફોરો, એક પાડોશ વાળો કે અમારી ભેંસો કુદારી છે, તું ના આવે તો શેટી જઈને ફોડો ટેટા. એક
તે પછી દિવાળી વખત જ ફોડા લ્યા, દિવાળી દાડા રાતી ફોડજે કે અત્યારે એવું કરવા કોકની ભેંસો ભેંસો કૂદી દો લ્યા.
પણ
છોકરા તને ખબર ના પડે યાર.
કૂદી જોય નહીં, દિવાળી હોય તો ફોરવા જ પડે. ઈથી કંટાળી હોય ને હરિયામ શેટી આવીને ફોરવા આવ્યો ટેટા. ઈ હોય આમ તમે હોય એમ કહો છો કે તું ગોમની બહાર જઈને ફોડશે.
તે ગોમની બહાર જઈને ફોડવા પડે અત્યારે તો. ગોમ વચ્ચે લે અત્યારે આવતી જતી પબ્લિક હોય, અંગારો બંગારો કોકના હાલનો બહેરું જતું હોય, કોકના હાલના મંગારો પે અમાર જેવા ડોહા જતા હોય, ધોતિયામાં શાક તંખલી પહેરી જાય તો.
આમાં કશું તખલું પ્યાસતું નહીં, તમે બીવો છો ને એટલે.
એટલે તું મને બીવાની વાત કરીશ લે?
કારણ તમે બીવો છો કે એટલે તો ફોરવા ના પડે.
અમે બીવાતા નહીં, અમે તમારા જેવી ઉંમરના હતા ને તને બધા આખા ગોમના છોકરા ભેગા થાય અને પંદર દાડો મારી દિવાળી ચાલુ કરી નાખ્યો.
જોરાબા તમે પંદર દાડો દિવાળી મોરી ચાલુ કરી નાખો તો અમારે તો બે દિવાળી બે દાડા જ વાર છે દિવાળીના, તો
એટલે પેલા જમાનો અલગ હતો ને અત્યારનો જમાનો અલગ છે યાર.
તો અમારે નહીં ફોરવાના, અમારે દિવાળી દાડે જ ફોરવાના, એવું થોડું હોય.
હા તું એક કામ કર, ના તો અત્યારે રવા દે, તું તાર હોચી ફોડજે તારે.
અત્યારે નહીં રે, ટેટો ફૂટશે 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 ફૂટશે,
વાહ મારી વાત ચલો. ઉભો થા, ઉભા ઉભા.
એ ફૂટશે જોરાબા.
એ ઉભા, શરમ વગર શરમ વગર ના પાડું છું કે રસ્તા વચ્ચે ફોડે. લાય લાય
એ એ એ જોરાબા, એ એ ટેટા નહીં જોરાબા.
હેટ હેટ ઉપર ઘેર ઘેર દૂર હેટ.
એ
લગી રે શરમ વગરનો છે. હું ના પાડું છું કે લે તમને ખબર તો છે કે જોરો રે રે બીવાઈ છે કાયમથી, એ રે આવતો હતો ટેટો નહીં ફોડવાનો. હા રે, આટલા તો મારા છોકરાના કોમમાં આવશે. કોઈ ફોડતું તો નહીં ને? હું પાછું જોવાનું કોઈ નહીં, જવા દે કોમમાં.
હારું કર્યું તે દિવાળી પર ભત્રીજાવાની આવી ગયો ને તે મારી દિવાળી સુધરી જશે. અમે આ ભગો ટેટા તો આલી જશે ને, અને કે ફુવા તપારીને આલી ગયો છું. એટલે અમે સેવો અવાજ કરે છે ને, અમે ફૂટે ને તાને ખબર પડે. અમે શંભુ મીઠાઈ લાવી દીધી છે અને ભગાઈ ટેટા લાવે એટલે એટલે આપણી દિવાળી અમે થઈ જા. લાય અમે શરૂઆત કરવા દે દિવાળીની. અમે દિવાળી તો દિવાળી જ કહેવાય હો.
અવાજ થાય ને તારે મજા જ આવશે. ઓહો, શેમ હરખતું નહીં? હરજી હરજી હરજી, ફૂટકી લે ફૂટ. હું કા મારી આબરૂ કાઢે છે? મારું ગોમ મેલીને વાયકણ આવે તોય તું ફૂટતો નહીં ને, એવું લાગે છે. ઓલવાઈ ગયું હોય એવું લાગે છે. હરજી, અવાજ છે નાચ્યો? ના ના, હવાઈ ગયો હોય એવું લાગે છે. બીજો ફોરવા દે. પગલાને ચેક કરીને લાયો હોય, નકર તારે દુકાન વાળા બધા છેતરવા બેઠા છે. અવાજ ના કરે ટેટાનું કહેવાનું. અવાજ તો કરજે તું યાર. પેલા ગોળી સસુરી ના થતો, કોઈ ખબર પડતી નહીં. ટેટો હમુરદો અવાજ જ કરતો નહીં. મોના કે ના મોના, આ ભગલો ખરો ને, એનું ફુવાનું છેતરવાનું તો નહીં કર્યું ને? ટેટા લાયા છે, ખાલી દુવારો નીકળે છે, માંથી અવાજ છો જતો રહે છે. અવાજ વગર ના તો નહીં લાયો હોય ને? ના, હજી એક ચેક કરવા દે. હા, અવાજ થા, અવાજ થા, નકર મારી દિવાળી બગડી હોય એવું જ લાગશે મને. હમ બગાડ ટેટા લાવી એમાં કોઈ શાલ લાગ થજે થજે પાછા અવાજ થજે હો, અવાજ થજે, અવાજ ખાલી ધુવારો જ, કોઈ ખબર પડતી નહીં.
આ વળી પાછા આ કોણ છે વળી? ઓય ઓય,
મારા હાથે જમ બેઠે.
હાલ ફોડતા ના, હાલ ફોડતા ના, પાછા
આ કાકો હું આમ આમ કરે છે?
ફોડતા ના હોય કન ટેટા ઓય રસ્તા.
તમારે ફોરવો જા લે, મારા પાસે અવાજ નહીં થતો, તમે ફોરો.
ના ના, મારે નહીં ફોડવો, મારે નહીં ફોડવો, પણ હોય તો ફોડતા ના એમ કહું છું.
એ
ઓય ફોડતા ના,
ફોડતા જો, દિવાળી છે.
નહીં ફોડવા. તમે કોણ છો કાકા? હોય કન સમ ફોડો છો ટેટા?
આ હું બોલે છે એ કોઈ ખબર પડતી નહીં. એ કાકા લેખ લે,
પણ તમે એવું કરવા મારા શેરી પડ્યા છો? ઈકન ફોડા તો ફોડશો નહીં, રસ્તા વચ્ચે કોક આવતું જતું હોય નીકળ.
ટેટા મંગાવે છે, લેતો શેમ નહીં?
હું કાકા એમ કહું છું, રસ્તા વચ્ચે ફોડશો નહીં તમે.
હાથમાં ફોડવો છે.
નહીં ફોડવા મારા પૈસા હાથમાં તમારા, તમે તાર ફોડ પૈસા મારે નહીં ફોડવા હાથમાં તમે,
લે હું હરગાવું. લે ડોહા લેક, હાથમાં ફોડવો તો લેક ફોડવું.
પણ મારે નહીં ફોડવો તમે.
મારો વર્ષો ઉભો છે મને નહીં રહેતો.
સૂર્યો આગળ પઠી મેલે છે અને શેરી ફુવો ટેટા લોબા કરે છે અને આ સ હું કોઈ ખબર પડતી નહીં. આ એ નકોમાં મળે જ નહીં. એક તો લાઈ લે એટલે મફતના લોકો એ ઉભા રહો બે બે. એ ફુવા,
આ ડોહો ને આ તો ખાઈ પીને મારા શેરી પડી ગયો છે અને આ ડોહો ને આ પોરશે મારા ધોતિયામાં ટેટો અને મને લાગે છે બીક ના હોય ને તો દોડવા દે ને કા ડોહો મને નહીં છોડે.
અલે કાકા, એક બાજુ હાથ લાંબા કરે છે, ટેટો લેવે છે, ઉભો છે મને નહીં રહેતો. ના ના, ટેટો તો હાલવો જ પડશે.
આ ફુવા, અલ્યા ઉભા રહો, કશો કરતો છો એ તો કહેતા તો કોકનું ખરાબ કરશો, ઓ ભરતા નહીં.
આ ડોહો આ ડોહો મારો જીવ લઈ ગયો. શંભુજી મને બચાવી લો, મને બચાવી લો, પેલો ડોહો મારો જીવ લઈ દે.
હું થયું પણ હું થયું શેડો
આ પેલો આવે છો શંભુજી ના શંભુજી, અમે દોડાય એવું નહીં, દોડી દોડીને થાકી ગયો છું.
અને આ આવી એ તો મારા ફુવા છે લ્યા.
મારે તો
તું શું કહેવા ચિંતા કરે છે? બીવાય નહીં, બીવાય નહીં.
શંભુજી બચાવી, શંભુજી બચાવી.
આ ભગો બગા હું ચાલ્યા?
શી ખર આનું રોમાયણ છે, મને જ ખબર નહીં પડતી.
અને ઓમાં કે નહીં ના ઓમાં કે પણ અહીંયા હું ચાલ્યા?
શંભુજી,
હું થયું હું થયું અલ્યા આ
આ હું કરો છો?
શંભુજી મને લાગે છે ટેટોની બીક ઝડપડતી મારા બાપા એક વાર લાઈ આલે.
હા એ તો અમને ખબર છે, પણ મારા ફુવાને તારા હું છે?
તારે ફુવાનું કઈ શેરી દોડા બાપને નખો જાવ દોડ્યામાં દોડ્યામાં મારા
ફુવા તમે શેમ હા પડ્યા હતા?
મી
કણ
મી નહીં દોડા
આ દોરા કાકા નો હા પડ્યા હતા તમે?
અને મારે હું કા વહાણ કરવું પડે?
હા લે હું કહો હા પડે?
હું તો ટેટો હાલવા આવતો હતો.
બગા,
અલ્યા એ મૂર્ખા, આ વાપરતા નહીં, તને ટેટો હાલવા દોડ્યા હે.
મારે બધું બગા મારા મનથી કાળા ટેટો મારા ધોતિયામ પોરছি એટલે એને બીક ના મારે હું દોડા દોડ કરું છું.
એ એ બગા, દુકાન વાળો છેતરી જેવો એવું લાગે છે તને? હા, મારી દિવાળી બગાડી છે.
શેમ ફુવા? લે દિવાળી બગાડી.
તમે તો મારી તમારે
પોરી નહીં કે તો દિવાળી કઉ છું.
હા હા પૈસા દિવાળી હને બગડી.
ટેટોનો અવાજ છમ નહીં આવતો, ખાલી દુવારો જ આવે છે.
હવે કોનપુરમાં હડતાલ છે ને એમાં નહીં આવતો.
એટલે હું કોનમાં ફોડું?
આમાં હા
કોણમાં નહીં ટેટા આટલા બધા તો ફૂટે છે.
અવાજ કરે છે. ફુવા તમને ખરું ને ઓ શું સંભળાય છે એટલે ખાલી ધુવાળો જ દેખાતો છે.
ટેટામાં મિસ્ટેક છે એમ?
તમારામાં મિસ્ટેક છે, તમારામાં.
બગા ઓને ગમે જેવું કહેવું તો કોઈ ટપ્પો નહીં પડે.
શંભુ, અમો ઓન માટે ટેટા નહીં લાવી આલવા.
હા બગા
ઓન માટે પેલી છોકરોને હળગાવાની દોયડી આવે છે ને એ રે અને તારા મંડળ લાવી આલ.
હા ભાઈ ઓને ગમે જેવું આમ
બગા પણ બેરા એ શું તો જીવ હું કોઈ બી હોતું કે તારે તારે હમણાં હાલ અટેક આયા ભેગું હતું.
તું શું લેવા જી ખોઈ ગયો એટલે
પણ તારા નખો દે એવું કા દઉં પડે ફોડતા હોય કણ.
બગા
શંભુ, તમે વાતો કરો, હું દિવાળી કરું.
હા, પાછા નાટક ના કરતા.
હાચવી હાચવી રાખજે, હાચવી રાખ તું, ગમા કોકનું તહેવાર બગાડશી.
શંભુ, પેટી પડી છે ભાઈ? ના હોય તો લાવજે, પણ હચ્યું માર પણ પડ્યું છે. એ, એ, જોડિયા.
આ તો કાયમનો
ઓલા બળકણ તો ઓલા બળકણ.
હા ભરકી આ બધો હો ના કેતા કે જોરિયો એક દાડો ટેટા ફોડતો તો અને કે ગુદામ બળાઈ ફૂટ્યું ને તારનો કે બીવાઈ ગયો છે. તે આ તો ઘરમાં બહાર નહીં નીકળે પાછો દિવાળી પડશે ને તો સુધી ઘરમાં બહાર નહીં નીકળે, પણ આરા કરણ શિખર શાલે નીકળી ગયા છે.
ઓવા પાછો આ ફુવાના હાથે જોઈ ચડી ગયો અને ફુવા ટાવર આવતું નહીં.
હા બગલા બગલા તું ટેટા લાવી આલ્યા છે ને ફુવાને, પણ ફુવો ના હોય નાટક કરશે, કોક નવું ઊભું કરશે. પેલો ના ફૂલા નહીં પડ્યા નહીં ને હળગાવ છે ને, અને મોય તંખલી બંખલી જઈને પડશે ને તો બધું સાપ પૂરું કરી નાખશે. પેલી વખત તો
ઉપરથી ભેંસ વેચીને પૈસા ભર્યા તા, આ વખત તો મારું ધોતિયો વેચવું એવો નહીં કે મારો જબ્બો વેચવું એવો નહીં.
તારે અમે ના હોય ને તો ફુવો રહ્યા ને ઈવાની વાર રાખી રાખવી પડશે. દિવાળી દિવાળી
શંભુ, તું એ જ્યાર સુધી ટેટા પૂરા ના થાય ને તાર સુધી તું ઈવન પાસે બેહી રહે, ના કે આ ફુવો ખરો ને ગામમાં રમખોણ કરીને મેલી દે.
આ તો હારું થયું તો ઈવાના શેડી હતો, નકર પેલા જોરોજી વધારે ને વધારે દોડ્યા તો મરી દોડ.
હા, અને ફુવો એવો છે ને, આ જોરીઓ બીવાતો તો ને જોરાઈ ના ધોતિયામાં ફોડો તો
ફુવાનો હોભળામ કોક અવળું આવ્યું હશે કે એટલે ફુવો નતા કહેતા હું તો ટેટો હાલવા જતો તો કે પેલો બીવાઈ ગયો છે.
બીખણો મારે પછી મેલી.
હા હા લે
મી વળી કીધું કોઈ ઝઘડો બગડો કર્યો કે હું ટેટો બાબા તું જજે વર રાખજે મંડે ફોડવા.
ના હોભ હું જાઉં હેડ.
બગા દિવાળી થી મારી બગાડી છે, કોઈ મજા નહીં આવતી. નહીં ટેટોનો અવાજ આવતો કે નહીં કોઈ મજા આવતી. આ વખત તો કોણ હરગો ક્લે હરગો હુકા મારી આબરૂ કાઢો તો.
વળી પાછો આ શંભુડા, આ રસી તો એકે વાહન નહીં મેલે ઘરમાં.
આ શું કર મને નહીં
એ ફુવા, એ નખો જ્યાં કોઈ સકોરું બગાડી
હવે મજા આવી, હવે મજા આવી.
આ હું નાટક કરો છો?
ઘરમાં મોય માટલું એ નહીં મેલે. શંભુ, અરે વધારે દાડા હોય ને તો દિવાળો કરવા.
લાવજો લાવજો, લઈ લેવા દેજે. નહીં ફોડવા હાલ
દિવાળી દાડા ફોડજો, હાલ નહીં ફોડવાના.
એ બગા હું થયું?
આ જોતા નહીં નહીં તમે બે જાઓ તો
મેં કરી. હા
પણ બગા અવાજ નહીં થતો, કોક કરીને મજા તો લેવી પડે કે મારા.
ઓનું કોક કરો એટલે અવાજ સંભળાવે. શંભુ લઈ જજે, લઈ જા ઘેર, લઈ જા.
ટેટા તો મેં લ્યાયો છું હું. ફુવા તમે
હાશ, આ વધારે દાડા હોય રહે ને તો ઘરમાં મને નહીં લાગતું ખાવાનો વાટકો મેલે બધું.
બગા એક ફોરવા દે.
નહીં ફોડવો.
શંભુ, તું તારા વાવાઝોડું.
વાપરો હવે ખાઈ લ્યો, ખાઈ લ્યો.
નહીં લાવ.
નહીં નહીં ખાવાનું કહું છું, ખાવાનું ખાઈ લ્યો.
એક
મીઠાઈ લાયો છું.
શંભુ, હું મારા ઘેર જાઉં છું. આ વાવાઝોડું તું હાચવ, આપણું કોમ નહીં.
બકા હું એકલો નહીં હાંસી શકું.
શેમ્પુ એક.
ખાઈને પાછું ફોડો લ્યો હળો.
હમ.
હા.